આ સરકાર ભાજપાની છે એ બરાબર આ રાજ્ય કે દેશની જનતાની નાડ પારખી ગઈ છે કે આ જનતાના વિરોધને દબાવી દેવો હોય તો અંગ્રેજોની સ્ટાઇલ નહીં, આ વ્હાઇટ ઘરના આ દેશના અંગ્રેજોની એ ચાલ અલગ પ્રકારની છે. આંદોલનને દબાવી દેવો એટલે મુખ્ય કરતા હરતા હોય એના ઉપર ફરિયાદો કરી દો, જેલ હવાલે કરી દો, એને જામીન ન મળે એવા પરિસ્થિતિ મૂકી દો. આવી માનસિકતાથી પોલીસની એન્ટ્રી એ એની સફળતા છે. આ કાર્યક્રમની પૂર્ણાહુતિ શું થશે હવે? ખેડૂતોના નેતા કોણ બનશે? ખેડૂતોની સાથે કોણ ઊભું રહેશે? સરકારને તો ઊભું રહેવું નથી, સરકારે એનું સાંભળવું નથી. સરકાર જે કામ કરવા માંગે છે એ કામ એ પોલીસ પાસે કરાવવું છે. વેપારીઓ એને પરેશાન કરે છે, વેપારીઓ એને છેતરે છે, છેતરપિંડી થાય છે, એના ઉપર અભ્યાસ નથી કરવો, એનું વિશ્લેષણ નથી કરવું, સત્ય શું ને ખોટું શું છે એ પણ એમાં પડવું નથી. એટલા માટે આજે પંદરમી ઓક્ટોબર પંચ્યાસી લોકોની ધરપકડ કરી હતી પોલીસે. મૂળ મુદ્દો રહી ગયો બાજુમાં. પાસઠ લોકોને કોર્ટમાં રજૂ કર્યા. પોલીસે વીસ અઢારના રિમાન્ડ માંગ્યા, છ દિવસના અઢારે અઢારને રિમાન્ડ આપ્યા. વીસ લોકો હજી પકડની બહાર છે અને સુડતાલીસને જેલ હવાલે કર્યા. મળી ગયું પરિણામ. હું અન્નદાતાઓને કહેવા માંગુ છું કે આ ભાજપાની સરકાર એ તમારી કોઈ પરિસ્થિતિની અંદર ભાગ લેવા માટે, તમારા દુઃખમાં ભાગ લેવા માટે, તમારી પરેશાનીના ઉકેલ માટે કામ નથી કરતી. એ આ ખડધા કરતા હોય, આ છેતરપિંડી કરતા હોય, એની સાથે ઊભેલી સરકાર છે. હજી યુનિટી બનાવો, મજબૂતાઈથી એમની સામે લડવા માટે થઈને સંયમી માનસિકતા સાથે આવનારી ચૂંટણીઓમાં એને જવાબ આપવાનો સમય આવી ગયો છે. એ માનસિકતાથી લડો. તમારે.